તો હે ગાઈસ, આજના નવા blog મારા દરેક ચાર મિનિટ દિલથી સ્વાગત કરું છું. તો આજે આપણે ઘણા દિવસો પછી આપણે વિડીયો બનાવી રહ્યા છે, કેમ કે આપણે કામ હતું એટલા માટે. અને અઠવાડિયાથી અઠવાડિયાથી મહિનાથી ખૂબ બધો વરસાદ પડે છે, એટલે મગફળીનું કામ હતું. બાજુથી મગફળીનું કામ પૂરું થયું નહીં, તમને બતાવી દઉં મગફળી. તો આ બાજુ પહેલાં જુઓ કે આ બાજુ ખેતર ખેતર ભરેલા પડ્યા છે, કે આ બાજુ ખેતરના આખા તળાવ થઈ ગયું છે. અને હવે તમને આ બાજુ મગફળી બતાવું મારી, કે આ મગફળીની હાલત જુઓ કે કેવી થઈ છે. આ બધું મતલબ કે એવું જ થઈ ગયું છે, ગારે ગારો જ બધો, કેમ કે ચીકણમાં છે ને એટલા માટે. એટલે અમારે એકલાને બગડી નહીં, બધાને બગડી છે, દરેકને, એટલે બધાને એટલે બધાને મગફળી તો. અને વિડીયો આટલા દિવસે નહોતા આવતા, કેમ નહોતા આવતા? મતલબ કે કોમ હતું એટલા માટે. તો હજુ કોમ પૂરું થયું નહીં, તો મેં કીધું લાવો એક આ તો વિડીયો બનાવીને હવે મૂકી દઈએ, કેમ કે ખાસો બધો ટાઈમ થઈ ગયો છે. તો હવેથી આપણે વિડીયો રેગ્યુલર આવતા રહેશે, તો જોવાનું ભૂલજો મત. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બધા ઘણા બધા ભાઈઓ ચેનલને અનસબસ્ક્રાઈબ પણ કરે છે, કેમ કરે છે તો ખબર નહીં, વિડીયો ના આવતા એટલા માટે. પણ હવે આપણા વિડીયો રેગ્યુલર આવતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને કરી દેજો લાઇક, કોમેન્ટ કરજો. અને મગફળીની હાલત તો બહુ ખરાબ થઈ ગઈ છે. આમ તો આ સિઝનનું તો બધું નુકસાન જ છે, નુકસાન તો પૂરેપૂરું છે. હા, તો આપણે એકલો જશે, બધાને છે એટલે વાંધો નહીં. નુકસાન એટલે નુકસાન પૂરેપૂરું બધું જોવો ખાલી કે અને જે દિવસે મગફળી કઢાઈ એ દિવસે રાતે જ વરસાદ પડ્યો પાછો વગી કરીને, એટલા માટે. અને આ બાજુ તો આખું તળાવ ભરેલું પડ્યું છે, કે જોઈ લો. બસ હવે આપણે વિડીયો આવતા રહેશે, વિડીયો જોવાનું ભૂલજો મત. અને આ તો હાઈ ટૂંકો વિડીયો બનાવ્યો હતો, કેમ કે આટલા દિવસે વિડીયો નહોતા આવતા એટલા માટે બનાવ્યો હતો. તો હવેથી આપણે મસ્ત મસ્ત વિડીયો આવશે, સારા સારા લોકેશનના વિડીયો આવશે, તો વિડીયો જોવાનું ભૂલજો મત. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો thank you for watching, bye.